સ્વામી મહારાજની જય. સંતો શાશ્વત સ્વામીજી અને પ્રભુદર્શન સ્વામીજી જે આપણા બધા ભક્તોનો પર એટલો બધો દાખલો કર્યો અને જેના ફળ સ્વરૂપે આ વખતે સમયમાં આપણે અહીંયાથી 200 ભક્તોની ઉપર આપણે સમયમાં અહીંયાથી સંતોને હું ઘણીવાર વચ્ચે ગાડીમાં ફરતા હતા, અમે સાથે સેવામાં હતા, એટલે સંતોને આનંદ કરતા કરતા પૂછ્યું કે તમને ચીલ કરવાનું મન નથી થતું ક્યારે? કારણ કે આપણે કેવું હોય કે બહુ સેવા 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 કર્યું હોય ને ક્યાંક કર્યું એટલે આપણે તો ક્યારેક આપણે તો વચ્ચે ઓફિસે જઈ આવીએ, ક્યારેક બીજે કંઈક મહાપુરુષ ફરી આવે, બધું ફરી આવે, તો તમને ક્યાંક ચીલ કરવાનું મન થાય કે નહીં? કે ક્યાં ચીલ કરવું તો એટલે જ સાધુ થયા આપણે, કે આ જ અમારી માટે ચીલ છે, કે અમે જે સેવા કરીએ છીએ એ જ અમારા માટે ચીલ છે. આપણને એવું મન થાય ક્યારેક રજા લઈ લઈએ, વેકેશન લઈ લઈએ, પણ સંતો જે અથાગ જે પરિશ્રમ કરી રહ્યા છે ને આપણી સાથે જે શાશ્વત સ્વામી, પ્રભુદર્શન સ્વામી, સંતો અવારનવાર આપણને સેવાનો આપણને એમનો લાભ વાણીનો આપણને આપતા જ હોય છે, જેના ફળ સ્વરૂપે અત્યારે આપણને એ દેખાય આપણને કે આટલું સરસ આપણને રિઝલ્ટ મળ્યું. બીજી વસ્તુ, હું માંથી તુંમાં જવાનો આ સમય હતો. હવે તમે વિચારો, કોઈ પણ વ્યક્તિ 25 25 30 30 યુવકોને લઈ આવ્યો હોય, પ્રતિકભાઈ વાત કરી, તો એને સહજ એમ થાય કે ભાઈ હું આટલા બધા યુવકોને લઈ આવ્યો, છતાં પણ એવું કહે છે કે કરનાર તો ગુરુ હરિપ્રબોધ સ્વામીજી છે. તો એ આ સમયની ફળશ્રુતિ છે કે આપણે હું માંથી તુંમાં જે જવાનું જે સ્વામીજી આશીર્વાદ આપ્યા એ બોલ્યા નહોતા, પણ આશીર્વાદ જ હતા એમ કે એમાં જવાનો આ સમય છે. એટલે ઘણા બધા અનુભવો એવા સમયમાં ઘણા બધા ભક્તો થયા છે, પણ વારા ફરતી આપણે બધા લાભ લેવાના છે. પણ આજે નિરામયભાઈ છે, નિરામયભાઈ અને નિર્માનભાઈ, એમનો આજે નિર્માનભાઈનો આવતીકાલે હેપી બર્થડે છે, આજે નિરામયભાઈનો બર્થડે છે. તો એમની વાત કરીએ આપણે તો નિરામયભાઈ છે, તો જનરલી આપણે જોવા જઈએ તો કોઈ પણ એનઆરઆઈ હોય ને એ અહીંયા આવે એટલે કદાચ એવું વિચારીને આવે કે આપણે થોડા વેકેશન મોડમાં જઈશું, એક દિવસ સમય અટેન્ડ કરશું અને સમય અટેન્ડ કરીને પાછા આપણે બેક ટુ હોમ. પણ એ જ્યારે નિરામય અહીંયા આવ્યો હતો એ આવતાના મારે કે 1 કે 2 દિવસ, એ પણ સંતોનો મેસેજ નહોતો આવ્યો ને એટલે, બાકી એ તો રાહ જોઈને બેઠેલો હતો કે મને જેવો મેસેજ આવ્યો એની ભાગવું એમ. એને એ હતું કે મારે કેમ કરીને હું સેવા કરવા જાઉં. તો આ જે વિચાર કરીએ કેવા યુવકો સ્વામીજીએ તૈયાર કર્યા છે પ્રબોધ સ્વામીજીની કૃપાથી આજે એ વખત હવે જનરલી જોવા જઈએ તો આપણને લાગે એનઆરઆઈ તો કઈ સેવામાં હશે, તો કમ્પ્યુટર ડિપાર્ટમેન્ટમાં સેવામાં હશે, બીજે ક્યાં હશે, આપણને એવું લાગે કદાચ બહુ ઊંચી સેવા કરતા હશે, પણ એવું પણ નથી. એ ભગતે સૌથી નીચામાં નીચે ખેતરના લેવલ ઉપર એ ભગતે સેવા કરી છે. આજે એનો બર્થડે છે એટલે આજે એનો આપણો ગુણ લેવો જોઈએ. સ્વામીજી કહે છે જેનો જેનો બર્થડે હોય એનો આપણે ગુણ લેવો જોઈએ. નિર્માણભાઈનો હેપી બર્થડે છે, નિર્માણભાઈનું દર્શન, આખા ફેમિલીનું દર્શન આપણે બધા કરીએ જ છે. આપણે જ્યારથી આવ્યા છીએ જેવું નામ છે એવા ગુણો પણ એમને સ્વામીજીએ આપ્યા જ છે.
એટલે એવા સરસ ભક્તોના આજે હેપી બર્થડે છે, સંતો પધાર્યા છે. એટલે આપણે આજે નિર્માણભાઈ અને નિરામભાઈને આપણે પ્રાર્થના કરીએ કે ફૂલહારથી પ્રભુ દર્શન સ્વામીજીને હાર અર્પણ કરવા માટે પધારે. નિર્માણભાઈ અને નિરામયભાઈ. યુવકો વતી પ્રતિકભાઈ અને મોહિતભાઈને પ્રાર્થના કરીએ, દર્શભાઈને પ્રાર્થના કરીએ કે ત્રણેય યુવકો મળીને સર્વદર્શન સ્વામીજીને હાર અર્પણ કરવા માટે પધારે. મોહિતભાઈ, પ્રતિકભાઈ અને દર્શભાઈ, જેણે યુવકો લાવવા માટે ખૂબ જ સરસ અદ્ભુત દાખલો કર્યો છે. તો નિર્માણભાઈનો પણ હેપી બર્થડે આવતીકાલે છે. તો વિકાસભાઈને આપણે પ્રાર્થના કરીએ કે નિર્માણભાઈને હાર અર્પણ કરવા માટે પધારે વિકાસભાઈ. આને કહેવાય હુંમાંથી, કારણ કે કોઈ હાર પહેરવા માટે તૈયાર નથી. આપણે સંતોનો વિશેષ લાભ લેવો છે.